મિત્રો કેમ છો? મજામાં મજામાં જ જો ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો આજે આપણે તમારા માટે બુલેટ લઈને આવ્યા છીએ, એ પણ રોયલ બુલેટ હો. મિત્રો તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, Royal Enfield Classic ત્રણસો પચાસ બુલેટ આપી દેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો બ્લેક કલર. મિત્રો પહેલી નજરમાં ગમે તેવું હો બુલેટ, બાકી બુલેટમાં કાંઈ ન ઘટે હો. મિત્રો તમારે બુલેટ ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર વીસનું મોડલ, કન્ડિશન ટીપટોપ કન્ડિશન છે. જીજે જીરો થ્રી રાજકોટ જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. તમારે બુલેટ ખરીદવું છે, મોડલ બે હજાર વીસનું model, black colour, company condition, showroom કન્ડિશનમાં મિત્રો બુલેટ છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો તમારે આ બુલેટ ખરીદવાનું હોય, બુલેટ રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેમજ માલિકના નંબર, કિંમત તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો, બુલેટની કન્ડિશન જોઈ શકો છો. બુલેટના લવર્સ માટે આપણે black colour Royal Enfield Classic ત્રણસો પચાસ બુલેટ લઈને આવી ગયા છીએ. તમારે બુલેટ ખરીદવું હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, કારણ કે આપણી ચેનલ પર દરરોજ અલગ અલગ વાહનોના વિડીયો આવતા હોય છે, તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે બુલેટ ખરીદવું છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ બુલેટ તમને બોટાદ જોવા મળી રહેશે. પ્રોપર બોટાદ જોવા મળશે. રાજેશભાઈ પાસે રાજેશભાઈ પાસે તમને બુલેટ જોવા મળી રહેશે. બે હજાર વીસનું મોડલ છે, કંપની કન્ડિશન છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તમારે બુલેટ ખરીદવું છે, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો બુલેટના માલિકના નંબર, રાજેશભાઈના નંબર, તમને માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે, રાજેશભાઈના નંબર મળશે ત્રેસઠ પાંચ ચોવીસ પાંત્રીસ છ પાંત્રીસ, તે આ બુલેટના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે, તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. Royal Enfield Classic ત્રણસો પચાસ છે, બ્લેક કલર છે, ફૂલ જવાબદારી સાથે બુલેટ વ્યાપી દેવાનું છે. તમારે મિત્રો આ બુલેટ ખરીદવું હોય ને, કિંમત વિશે વાત કરું તો કિંમત છે એક લાખ એંસી હજાર રૂપિયા. તમે બુલેટ લઈ શકો છો, એક લાખ એંસી હજાર ભરી તમે તમારું બુલેટ લઈ શકો છો. જો તમારે બુલેટ ખરીદવાનું હોય ને તો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. બાકી તમે વિડીયોમાં જ બુલેટની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય અને તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવી, આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.